बहुत पसीना बहाकर हमने फाइनली ये रिजल्ट लाए हैं।
પ્રવીણભાઈ, કાળુ દાદા, પછી આ બે જો ટેણિયા.
આ એની તૈયારી કરો છો નવરાત્રીની કે હું?
નવરાત્રી અત્યારે હોય લગ્ન લેખન પ્લસ વાના રસમ.
તો એવું છે. અત્યારે કેટલા વાગ્યા છે આપણે ખબર છે રાતના?
તો શું કરવું, બધું અરેન્જમેન્ટ કરવું પડે ને.
જો ગાઈસ, તમને બતાવો કેટલા વાગ્યા છે ખબર? દસ ને પિસ્તાલીસ થઈ છે, અત્યારે પોણા અગિયાર થયા છે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. મિત્રો, સ્વાગત છે પોણા અગિયાર રાત્રે આપણા વ્લોગમાં. આખું ગામ સૂતું છે. જો ગાઈસ, અંધારું છે, બધી બાજુ અંધારું છે. દેખાય છે ક્યાંય કોઈ માણસ? તો અને અમે શરૂ કર્યો છે આ વાના રસમનું ડેકોરેશન, કેમ કે સવારે અમે ખુદ તૈયાર થાય કે આ બધું ડેકોરેશન કરીએ એટલા માટે ગાઈસ. તો તમે કન્ટિન્યુ રહેજો, અમે શરૂઆત કરી દીધી છે. તો યુટ્યુબ ફેમિલી, અડધી કલાક કલાક બહોત પસીના બહાકર હમને ફાઇનલી એ રિઝલ્ટ લાએ હે. ગાઈસ, એટલું ડેકોરેશન કરી નાખ્યું છે. કચરો જો મલકનો કર્યો છે એમ બી એ ભેગા થઈને. બાકીનું સવારમાં ફૂલ આવવાનું બાકી છે કાં આજે પણ એમને થયું કે આ વસ્તુ છે ને એટલી પછી સવારમાં બધું ફ્લાવર્સ ને એવું બધું કેમ ભેગું કરવું? આને લગાવતા કેટલા એફર્ટ્સ થાય. આને લગાવી રહી તે આ પડે, આને આને લગાવી તે આ પડે. બોલો ગાઈસ, તો ચાલો ફાઇનલ રિઝલ્ટ મળીએ સીધા કાલે સવારમાં.
પૂછવાનું કારણ બે વાર પૂછી લેવાય.
હું એક મિનિટ આગળ.
વરદો ભવસ્ય
હળદરનો કટકો નથી મળ્યો.
સમર્પયામિ. ઓમ સ્વસ્તિ ના ઇન્દ્રો વૃદ્ધિ સ્વાહા, સ્વસ્તિ ના પોખા વિશ્વવેદા, સ્વસ્તિ ના બૃહસ્પતિ કરો.
બલમ દેવ પરંત દેવા રક્ષ વૈ પતે ત્રે ત્રિગસ્મરામિ. લાભદાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ સર્વમંગલાયતનો.
લોટ તો જલ્દી દેજો દાદા, પછી પાછા માંગતા નહીં.
આમાં ગાડી ના બાજુ. હાલો મિત્રો, અમારા ગોપીબેનના લગ્નિયા જાય છે, તો આ બધા લઈને જાય છે.
જય હો રામાપીર.
પ્રવીણભાઈ, કાળુ દાદા, પછી આ બે જો ટેણિયા લગ્ન લઈને જાય છે ઉતળિયા. હાલો જય રામાપીર.
તો ફાઇનલી ટુ ફેમિલી આપણા લગ્ન લેખનની વિધિ પૂરી કરી દીધી છે. કાકીને છીક મળી છે આવા. અને આપણે તો આ વિશાલ કહેતા હતા દાડીઓ આવી ગયું છે અમારે, અને આપણે ઓળખતા જ છો તમે. ભાભી આવી ગયા છે આપણને હેલ્પ કરાવવા બધી. વિશાલ આવતા વ્યાજ જોઈએ અને વાસણ ઉટકવા. અને રસોઈની ધીમે ધીમે તૈયારી ચાલુ છે. અને આપણે થોડીક રીલ્સ ને ફોટા પાડવા જવાનું છે તો જઈએ. અને અહીંયા મમ્મી થોડીક સાફ સફાઈ કરે છે, કેમ કે બધું પૂરું થાય પછી તમે જોઈ શકો છો હાલત. તો આપણે રીલ્સ બનાવવા જવાની છે, બધી તૈયારી. ગોપીબેન જો આ છે આપણા ફાઇનલ.
પાછળ બધું બધા બેસશું કા.
એ આમ તમારો લુક બતાવો.
કેવી લાગુ છું કમેન્ટ કરી દેજો.
ફાઇનલ મસ્ત લાગે છે. અને આ છે આપણો ફાઇનલ લુક, તો જરાક કમેન્ટ કરી દેજો ગાઈસ. તમે કન્ટિન્યુ. તો ફેમિલી સુરતનું ધામડું આવી ગયું છે. જો પેલા મેન કેરેક્ટર જ દેખાણા, ગાડી ભરીને આવ્યા છે. હાલો આ બધાને હવે વારા ફરતી વારા ફરતી લઈ લેવી.
આને લેવડે, આને લેવડે.
ઈ તો લઈ લે એનામાં તો આમ જો કેટલી બધી તાકાત. એટલે કીધું માસી સીધું ને આવતા જો જો હોય આમ નો વહી જાય સીધે સીધે.
નો એમ નો જાવ દો ને મારી દીકરીને.
સીધું અહીંયા આવશે, ઠેકડો મરાઈ જાય સીધું. હાલ સીધું કમોન.
દીદી, રોંગ સાઈડમાં ગાડી વહી જાય તો એક્સિડન્ટ થઈ જાય.
વે તો ઈ લગ્નમાં આવી છે.
અવાજ જાય સીધો. વયે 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 માય ઠેકડો.
તમે બધાએ જોયું એમ લગ્ન લખાઈ ગયા છે અને લગ્ન જુનાગઢ આપણે લઈને વયા પણ ગયા છે. અને અમારે જો તક્ષુભાઈ આવી ગયા છે અને અરે વંશુભાઈ આવી ગયા છે. શું છે બેને મજા છે ને? હે વંશુ, મજા આવે છે? અરે એટલે વંશુ તો બઠો પડી ગયો. તક્ષુ મજા આવે છે? હે અમારે તક્ષુભાઈ ને વંશુભાઈ કઈ બોલતા નથી. શું કરશું મિત્રો? એમાં એવું છે, મોટા બધા કામમાં રોકાઈ જાય ને હું એકલો બેઠો હોય તો મારે શું કરવું? છોકરા ભેગી વાતો કર્યા કરીએ. તો મિત્રો હવે લગન બગન લખાય છે ને બપોરાનું કામકાજ શરૂ થઈ ગયું. જો અહીં થોડીક તૈયારી હાલે છે, કંઈક કામ નહીં. હાલો આપણે સમાજ આવી, આમાં શોર્ટકટ છે, આગળથી આગળ જવાનું. જો.